વરાછા વિસ્તારમાં સ્થિત વિક્રમનગરના સહયોગ કોમ્પલેક્ષની મીટર પેટીમાં શોર્ટ સર્કિટને કારણે આગની ઘટના બની હતી. બનાવ અંગે ફાયર વિભાગ પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર બપોરના સમયે ફાયર કંટ્રોલમાંથી કોલ મળતાની સાથે જ ડુંભાલ ફાયરનો સ્ટાફ વોટર ટેન્ક લઈને ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. વધુમાં જણાવ્યા અનુસાર ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ બે માળની બિલ્ડિંગ વિવિધ દુકાનોથી ધમધમી હતી, જો કે જાનહાનિ ટળી હતી.
અંદાજિત અડધો કલાક પહેલાં ફાયર કંટ્રોલ ખાતેથી કોલ મળેલો, વિક્રમનગર સહયોગ કોમ્પ્લેક્સમાં કે મીટર પેટીમાં શોર્ટ સર્કિટ થયેલી છે. તાત્કાલિક ડુંભાલ ફાયર સ્ટેશન ખાતેથી fire engine, water tanker staff સાથે ઘટના સ્થળે આવી ગયા હતા. ગ્રાઉન્ડ પ્લસ બે માળની બિલ્ડિંગ હતી, જેમાં સહયોગ કોમ્પ્લેક્સ હતું. ફર્સ્ટ ફ્લોર પર કોમ્પ્યુટર ક્લાસીસ ચાલતા હતા. ફર્સ્ટ માળ, સેકન્ડ ફ્લોર પર સાડીઓની દુકાન હતી, બેઝમેન્ટ હતું. સદનસીબે કોઈ જાનહાની થયેલ નથી. તાત્કાલિક ગણતરીની મિનિટોમાં આગ ઉપર કંટ્રોલ મેળવી લીધેલો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે શોર્ટ સર્કિટ થઈને આગ લાગવાથી આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જો કે સમય અનુસાર પાણીના મારાથી કંટ્રોલમાં લેવાયેલી આગને પગલે જાનહાનિ, માલહાનિ ટળી હતી. Bureau report, Surat.